નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ગુજરાતી વિષયની અંદર બોર્ડ પરીક્ષા 2025 માટે જે ગદ્ય આધારિત જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, ફક્ત 5 પ્રશ્નો જોવાના છે, જે મોટા પ્રશ્નો તમારે પૂછાય છે અને જવાબ સાથે સરળ સમજૂતી જોવાના છે. આ વિડીયો જોયા પછી મોટા પ્રશ્નોમાં એક પણ તમારે ગુણ કપાશે નહીં. તમે અહીંયા જોઈ શકો છો, આપણે 5 કે 6 પ્રશ્નો જે છે એ જવાબ સાથે એની ચર્ચા કરવાની છે. તો ચાલો પહેલો જ પ્રશ્ન જોઈએ, જે વારંવાર પૂછાતા પ્રશ્નો જ લેવામાં આવેલા છે અને પૂછાવાની સંભાવના ધરાવે છે એવા જ છે. તો પહેલો છે ખેજડીએ ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો આપણે ખેજડીએ ટેકરે જે પાઠ છે એના આધારે ખરેખર શીર્ષક યોગ્ય છે કે નહીં એ એને આપણે ચર્ચવાનું છે. તો તમે જોઈ શકો છો, ખેજડીએ ટેકરેમાં જે ટેકરાનો ઉપયોગ થયો છે એ મૃત બાળકોને દાટવા માટે થતો હતો અને એની જમીન નીચેની બહુ જ કઠણ ન હતી, એટલે કે સાદી નાની કોસ વડે પણ એનું ખોદકામ થઈ શકે અને એકલે હાથે ખોદકામ થઈ શકે એવું હતું. ભોજો 4 સંતાનોનો એક ગરીબ પિતા હતો. તેની પાસે તેના નાગાપુંગા સંતાનોને અંગને ઢોકવા માટે કપડાં પણ નથી અને ખાતર પાડવામાં પારંગત ગણાતો ભોજો પોતાના ગામના પોસ્ટ માસ્ટરના મૃત બાળકના અંગ પરથી વસ્ત્ર ઉતારી લેવાના વિચારથી તે ખાડો ખોદે છે અને તેમાંથી બાળકને ઉચકી લે છે. પણ એ અચેતન બાળકના અંગને સળવળતું જોતો તે ચકિત રહી જાય છે અને ખૂબ જ મનોમંથન પછી તે એ બાળકને ઉપાડી પોતાને ઘેર લઈને આવે છે અને તેની પત્ની તેના પર વહાલ વરસાવે છે. પછી પોસ્ટ માસ્તર પાસે જઈ પોતાના ગુનાની કબૂલાત કરે છે અને તે બાળકના તેમના હાથમાં સોંપી દે છે. અને આ વાર્તામાં ભૂતકાલીન ધાડું પાડું ભોજાને હાથે એક સત્કાર્ય થાય છે અને બાળ હત્યા થતી અટકે છે. પહેલી ઘટના ભોજાની અત્યંત હૃદયદ્રાવક પરિસ્થિતિને તથા તેને કારણે તેને કરવી પડતી ચોરીનું વર્ણન છે અને પછી એ જ ભોજાના હાથે થયેલું એક સત્કાર્યમાં ગુનાહિત કૃત્યને એક કરાર તથા તેના પરિતાપ પોસ્ટ માસ્તરના જીવનમાં આનંદનું વાતાવરણ જન્માવે છે. અને આ બંને ઘટનાના મૂળમાં ખેજડીયો ટેકરો છે એ દ્રષ્ટિએ ખેજડીએ ટેકરે શીર્ષક યથાર્થ લાગે છે. એના પછી આપણે નેક્સ્ટ આપણે બીજો પ્રશ્ન જોઈએ કે ઉછીનું માગનાર ના સ્વભાવની ખાસિયત તમારા શબ્દોમાં લખો. તો એ ઉછીનું માગનારા સ્વભાવની કેટલીક ખાસિયતો છે, જેમ કે તેઓ સામેવાળા પાસે કોઈ પણ વસ્તુ માગતા અચકાતા નથી. એ બાબત તેઓ દુષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર છે. તેની પાસે કોઈ ઉછીનું માગવા જાય તો કોઈને કોઈ બહાનું કાઢી વસ્તુ આપવાનું ટાળે છે. તેઓ ઉછીનું લીધેલી વસ્તુ બેપરવાથી વાપરે છે. એ જ લીધેલી વસ્તુ ભાંગી તૂટી જાય તો તેઓ વસ્તુનો વાંક કાઢે છે અથવા તો ઉછીનું આપનારનો વાંક કાઢે છે. તેઓ ઉછીનું આપનારની વસ્તુ ઉપર કબજો કરી હોય એ રીતે વર્તે છે. તેઓ લેશ માત્ર શરમાયા વગર વારંવાર વસ્તુઓ માગતા રહે છે. સામેની વ્યક્તિ એ વસ્તુની જરૂર છે કે નહીં તેનો પણ તેઓ વિચાર કરતા નથી. તેમનામાં ઉછીની વસ્તુ માગવામાં વિવેક પણ હોતો નથી. તેઓ સામાન્ય વસ્તુથી માંડીને રેશમી કપડાં કે જરી ભરતના કપડાં, કિંમતી કેમેરા, મૂલ્યવાન ઘરેણાં વગેરે બે ધડક માગી શકે છે અને જો આપવાની ના પાડે તો કાં તો શરમમાં નાખીને અથવા પરાણે લઈ જાય છે.
એના પછી જોઈએ તો ત્રીજો પ્રશ્ન છે કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના કથાવસ્તુને તમારા શબ્દોમાં લખો. તો કે કૌરવોના મૃત્યુ પછી ઉત્તર ક્રિયા કરી પાંડવો બેઠા છે, ત્યાં યુધિષ્ઠિર વિષાદમાં છે, એટલે કે દુઃખમાં છે અને વિષાદ સ્વજનોના મૃત્યુ અંગેનો છે. નારદ, વ્યાસ, શ્રીકૃષ્ણ અને તેના અન્ય ભાઈઓ યુધિષ્ઠિરને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ યુધિષ્ઠિર પર તેની કંઈ અસર થતી નથી. ભીમ, અર્જુન, સહદેવ, નકુલ, દ્રૌપદી, નારદ, વ્યાસ, શ્રીકૃષ્ણ એમ દરેક વ્યક્તિ યુધિષ્ઠિરને પોતપોતાની રીતે તેમને વિષાદમાંથી બહાર લાવીને રાજગાદી સ્થાપવા માટે પ્રેરે છે. યુધિષ્ઠિર સૌને પોતાનો નિર્ણય જ્ઞાવે છે કે તે પ્રજાનો સેવક બનશે, ચાકર થઈને રહેશે, સિંહાસન ઉપરથી સેના સત્તા નહીં સંભાળે, પોતે ભિક્ષુ થઈને રખડશે અને પોતાના પાપનું પૂરેપૂરું ભાન પામશે. કેટ કેટલાને પોતાના વહાલા ગુમાવ્યા છે તેનું કરુણ વિલાપો આ કાને સંભળાશે. મારા એકની ખાતર કેટલી માતાઓ પુત્ર વિયોગમાં ઝૂરે છે. આટલું કહેતો ભાવવેશમાં આવી યુધિષ્ઠિર બેભાન થઈ જાય છે. એ સમયે ભીમ, અર્જુન અને પંચાલી પણ પોતાની ભૂલ કબૂલ કરે છે. આમ સૌ યુધિષ્ઠિરના વિચારો સાથે વત્તે ઓછે અંતે સંમત થાય છે. અંતમાં શ્રીકૃષ્ણ કહે છે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું એમ કહીને આગળ કંઈ બોલતા નથી, પણ એમ કહેવા માગતા હશે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે. એના પછીનો પ્રશ્ન છે કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકની ચર્ચા કરો. તો કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતે સૌએ સમજાવ્યા છતાં યુધિષ્ઠિર પોતે તેની કંઈ અસર થતી નથી અને તે મક્કમપણે નિર્ણય લે છે કે તે પ્રજાનો સેવક બનશે, તે ચાકર રહીને રહેશે પણ સિંહાસન ઉપર બેસશે નહીં અને સત્તા પણ કરશે નહીં, ભિક્ષુ થઈને રખડશે, તે પોતાનું પાપનું ભાન કરશે અને કેટ કેટલાના પોતાના વહાલા ગુમાવ્યા છે તેમનો કરુણ વિલાપો પોતાના કાને સાંભળશે. પોતાને લીધે જ આજે પુત્ર વિયોગમાં કેટલી માતાઓ ઝૂરે છે. આટલું કહેતા ભાવાવેશમાં આવતા યુધિષ્ઠિર ઢળી પડે છે અને યુધિષ્ઠિર યુદ્ધના વિષાદમાં લીધેલો નિર્ણય સાંભળીને ભીમ પણ પોતાને દોષિત ઠરાવતા કહે છે કે હું જ પાપી હતો, હું જ ઝેરનું પૂતળું હતો. અર્જુન કબૂલે છે કે મને મારા ગાંડીવનું અભિમાન હતું. પંચાલી પણ ઝંખવાણી થઈને કહે છે કે મારા જ પાપનું આ પરિણામ છે. આમ યુધિષ્ઠિરના શબ્દો સાંભળી તેઓ પ્રાયશ્ચિત રૂપે પોતાનો ગુનો કબૂલ કરે છે. અંતમાં શ્રીકૃષ્ણ કહે છે કે એક રીતે યુધિષ્ઠિરનું કહેવું આટલા શબ્દો બોલીને પોતાની વાત છોડી દે છે. હકીકતમાં યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે કે માણસ શરીરને સાથે લડવા કરતો તેમનામાં રહેલી દુર્વૃત્તિ સાથે લડવાની જરૂર છે. શ્રીકૃષ્ણ અધૂરું કરેલું વાક્ય આ જ વાતનો સંદેશો આપે છે, પણ સાથે સાથે એમ પણ કહેવા માગે છે કે ગમે તેટલા પ્રયત્નો કરો પણ આવી દુર્વૃત્તિ ધરાવતા અસુરો પોતાનો સ્વભાવ ક્યારેય પણ છોડતા નથી, એમ નાટકના અંતે આવે છે. એના પછી જે સામાજિક સમરસતા નિર્માણમાં બાબા સાહેબનું યોગદાન જણાવવાનું છે. તો કે આંબેડકર લંડનથી અભ્યાસ કરી ભારત પાછા આવ્યા. એ પછી જાહેર જીવનમાં સક્રિય થયા. ભારતના પદદલિતોમાં સ્વાવલંબન, સ્વાભિમાન, સંસ્કાર અને આત્મોદ્ધારનું કાર્ય શરૂ કર્યું અને દેશમાં મહાપરિવર્તન કરનાર નવયુગના મંડાણ કર્યા અને તેમણે બહિષ્કૃત હિતકારિણી સભાની રચના કરી અને તેમાં અન્ય જાતિના લોકોને પણ સ્થાન મળ્યું. અને એ રીતે જોવા જઈએ તો એક સમાનતા અને બંધુતા તરફ પોતાનો ઝોક વ્યક્ત કરે છે. તેમણે કહ્યું, મેં સમાજના સર્વાંગી વિકાસ માટે વિદ્યા પ્રાપ્ત કરી છે, જેથી સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રમાણિકતાથી કામ થઈ શકે તે પોતાની જ્ઞાન શક્તિનો ઉપયોગ સમગ્ર સમાજની પ્રગતિ માટે કર્યો. સમાનતા, બંધુતા સિદ્ધાંતો તેમના કાર્યમાં ચરિતાર્થ થાય છે અને તેઓ સમાનતાનો અર્થ બતાવી વખતે કહેતા કે સમાજમાં ઊંચ નીચના ભેદભાવ, જાતિ ભેદભાવ, અસ્પૃશ્યતા ન રહે અને વ્યક્તિ સમાન તક મળે, વ્યક્તિનું જન્મ સ્થાનથી નહીં, જન્મ નહીં પણ સ્થાન અને જન્મથી નહીં પરંતુ યોગ્યતાને આધારે નક્કી થાય, તેથી સામાજિક ભાતૃભાવ વધે તે કાર્યક્રમમાં કરતા રહ્યા અને ઉચ્ચ વર્ણના પુરોહિત દ્વારા અસ્પૃશ્યતાના લગ્ન વૈદિક વિધિથી કરાવવા, ગણેશોત્સવ, સમૂહ ભોજન, આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન મળે એવા અનેક કાર્યો તેમણે કરી અને હિન્દુ સમાજમાં નાત જાતના અસ્પૃશ્યતાને દૂર કરવા તેમણે ઘણી મહેનત કરી. એના પછીનો પ્રશ્ન છે છેલ્લું કે શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા ચર્ચો. તો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને આ વીડિયો પોઝ કરીને પણ તમે તૈયારી કરશો તો આ 5-6 પ્રશ્નો અવશ્ય તમને ફાયદો કરાવશે.